અને આ તરફ અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે અને મોરબી ખાતે બીજેપી કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. સીધા જઈશું ત્યાં.
આંખ પહોંચે ત્યાં સુધી ભીડ જ ભીડ હોય એવા વાતાવરણમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, નીતિશ કુમારના નેતૃત્વમાં પટનામાં, બિહારમાં એનડીએની સરકારની શપથવિધિ થઈ છે. આ બિહારની ચૂંટણી ચાલુ થઈ ત્યારે દિલ્હીના રાજનીતિક પંડિતો કયાસ લગાવતા હતા કે ભાજપના એનડીએના વળતા પાણીની શરૂઆત છે, કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ, પછી બંગાળ, પછી તામિલનાડુ. અને આજે બિહારની જનતાએ બે તૃતીયાંશથી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો. અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું, જે લોકો ભાજપ અને એનડીએના વળતા પાણીની વાત કરતા હતા, કાન ખોલીને સાંભળી લેજો, તામિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએની સરકાર બનવાની. કાળજું કાઠું કરી લેજો ભાઈ, તામિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર. આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘૂસપેઠિયા બચાવો યાત્રા લઈને નીકળ્યા. આ દેશની અંદર ઘૂસપેઠિયાઓને રહેવા દો એવી માગણી આઝાદીનું આંદોલન કરવા વાળી કોંગ્રેસ પાર્ટી કરે, જે પાર્ટીએ ક્યારેક મહાત્માને સરદાર પટેલના નેતૃત્વમાં આઝાદીનું આંદોલન શરૂ કર્યું, એનું પતન તો જુઓ. પડતા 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 મત બેંકની લાલચમાં ઘૂસપેટિયાઓના સમર્થનમાં રેલીઓ કાઢી અને એમને હતું કે આ વોટ બેંક અમને જીતાડી દેશે. મિત્રો, આખા બિહારના મતદાતાઓએ ગાંઠ વારી કે અમે ઘૂસપેઠિયા મુક્ત બિહાર માટે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ને મત આપો. આજે આ મંચના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને એમના સાગરીતોને, સપા, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, જે લોકો એસઆઈઆર નો વિરોધ કરે છે, મતદાતા શુદ્ધિકરણનો વિરોધ કરે છે, મતદાતા યાદી શુદ્ધિકરણનો વિરોધ કરવા વાળાઓને હું આજે એક વાત પૂછવા માંગુ, જે આ દેશનો નાગરિક નથી, જેનો આ જન્મ આ દેશની ભૂમિ પર નથી થયો, એના દેશના પવિત્ર લોકતાંત્રિક પ્રક્રિયામાં ભાગીદાર થવાની કઈ રીતે અધિકાર મળે? અને હું દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું, આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું, ઘૂસપેઠિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ? અરે જોરથી બોલો, રાખવા જોઈએ? ભાઈઓ બહેનો, તમે ચિંતા ના કરતા. આ ઇન્ડી એલાયન્સ વાળાને, કોંગ્રેસને, મમતા બેનર્જીને જે કરવું હોય કરવા દો. ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી સમગ્ર દેશમાંથી ઘૂસપેઠિયાઓને વીણી વીણીને બહાર કાઢીશું. આ દેશનો કોઈ બી રાજ્યનો મુખ્યમંત્રી કોણ હોય, દેશનો પ્રધાનમંત્રી કોણ હોય?